જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આપણે નહીં રેડી થઈ જઈએ અને હવે હારી જવા રવાના થવાની તૈયારી. તો પહેલાં મતલબ કે એક વખત ચા બા પી લઈએ અને પાછો રેડી. તો બતાવું તમને, જો વિહાન રમી રહ્યો, ખટારો લઈને આવી ગયો. વિહાન, વરસાદ આવો બેટા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
વરસાદ આવો, ચલો આવો વરસાદ. હા આવો ને. હા તો આપણો હું આપણો મિત્ર બે નીકળી પડ્યા છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો સવારે વહેલા વહેલા. અને હરી દાદાપાનું મંદિર આ મિત્રો જોઈ મિત્રો, વરસાદ આવો હતો નહીં, આપણો પકવાનું હો સારી. તો અત્યારે બધા બધા જેમ થવું થાય. તો બ્લોગમાં બન્યા રહો, તમને મંદિર પણ બતાવી દઉં દાદાપાનું. અરે પણ વોટરપ્રૂફ ફોન ને એટલે કોઈ પ્રોબ્લેમ ના થાય એમ તો
વોટરપ્રૂફ થઈ ગયું હોય કે વોટરપ્રૂફ જ
5G waterproof નહીં હોતા બધા. મારી નવું મોડલ નીકળી ને એ જ વોટરપ્રૂફ.
મેરે વોટરપ્રૂફ તેરે
તો મિત્રો તમને આગળ લઈ જઈને બતાવું છું, ફોન વધારે પલળશે એના. ફાઇનલી ચાણસ્મા પહોંચી ગઈ આપણે. આપણો મિત્ર છે તમારે ચાણસ્મા આજુબાજુ કોમેન્ટ કરજો, આપણે બતાવીશું. પણ હાલ તો બસ સ્ટેન્ડમાં શાંતિથી બેઠા છીએ આપણે. અને આગળ પાછળનું લોકેશન તમે જોઈ શકો છો. અરે આપણો મિત્ર જે ફોન જોઈ રહ્યો અને આજુબાજુનું લોકેશન આ રહ્યું. મિત્રો તમારે કોઈ બીજું પણ જોતું હોય તો કોમેન્ટ કરજો અને બધું તમને બ્લોગમાં બતાવીશ. અને વિડીયો બને એટલું શેર કરજો તમારા મિત્રો સાથે. ચાણસ્મા હજુ આપણે સાંઈબાબા મંદિરે જવાનું આપણા મિત્ર સાથે આવે એટલે મિત્રો બ્લોગમાં બને રહેજો, આપણે તમને બતાવીશું. અહીંયાથી કટ કરી અને હારે જતા રહીએ. અને આપણો બીજો મિત્ર આવી ગયો મિત્રો, જોઈ શકો છો પ્રિન્સ થઈ ગયો મિત્રો. આરે જોઈ લો તો મિત્રો બ્લોગમાં બને રહેજો. આપણે મિત્રો ચા પીવાનું થઈ ગયો, ચા પીએ મિત્રો. અને હારી પહોંચી જઈ ફાઇનલી, જોઈ શકો છો. અને અરે રૂટ તો જાય રાધનપુર અને આ બાજુ મેહોણા જવાનું. મિત્રો ચા બા પી લઈએ, પછી જઈએ આપણે અંદર. ભાઈબંધ કે ફુગ્ગા જો મધુ સાંગીન કે ફુગ્ગા જો મિત્રો. જો આ રીતનું હાઈવે, પેલો પાટણ રોડ થાય. જય માતાજી મિત્રો, આપણો અરવિંદ નો બર્થડે હતો પાછળ ભાઈ
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay.
Birthday હતો તે આગળ પકોડી રેડી કરીને આયા છીએ.
બધા મિત્રો હવે જઈએ પકોડી ખાવા, તો તમને બતાવીએ. અને બર્થડે હેપી બર્થડે લખજો મિત્રો. તો જોઈ લે મિત્રો, પકોડી પણ રેડી કરાવી દીધી આગળ. અને 500 સબસ્ક્રાઈબર એમ ભાઈ સમજો તો બ્લોગના. તો આપણે હવે એ તમને બતાવીએ અને બધું બતાવીએ. આગળ જોઈ શકો છો વરસાદ કેવો આવી રહ્યો છે અને આપણે ઘરે જવા રવાના થઈ જઈએ. અને વરસાદે જોર માંડ્યો મિત્રો, જેમ કે કાલે આપણે ઘેર જવાના ટાઈમે આવ્યો હતો ને આજ પણ ઘેર જવાના ટાઈમે આવ્યો. તો મિત્રો જોઈ શકો છો આગળ આપણો મિત્ર જઈ રહ્યો છે અને આજુબાજુનું વાતાવરણ જોઈ શકો છો. ફોન વોટરપ્રૂફ હોય એટલે વાંધો નહીં આપણો. અને તમને આગળ લઈ જાઉં હજુ તો, અને ડેપોમાં તમને જઈને બતાવું તો અંદર અને તમને બતાવીએ પછી. તમે જોઈ શકો છો વરસાદ આવી રહ્યો, સામે તમે જોઈ શકો છો કેટલો વરસાદ આવી રહ્યો. પાછળ ભીડ એટલી જ છે મિત્રો. અને આપણો મિત્ર તમને બતાવું અંદરની ભીડ કંઈક આ ટાઈપની અંદરની ભીડ, અંદર પણ પબ્લિક તમે જોઈ શકો છો. અને એ આપણી બસ નહીં આવી શંખેશ્વર જાઓ. આજુબાજુ તમે જોઈ શકો છો મિત્રો. તો આપણા હવે તમને વરસાદ પણ વધે જો મિત્રો, એટલે હવે તમને આગળ લઈ જતો આટલો આવી રહ્યો. અરે સોમો મતલબ કે આપણ ટ્રક આવી રહી, અંદર વર્કશોપમાં ટ્રક આવી રહી. બતાવીએ તમને આગળ મિત્રો. સાંજ પડી ગઈ, ઊંઝા પહોંચી જઈએ આપણે. અને વરસાદ બહુ જ આવ્યો એટલે આપણો બારોબાર ઊંઝા આવી જઈએ. તેમ કે વરસાદ તમે જોઈ શકો છો
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
બાર કેટલો અતિશય વરસાદ. અને આપણે વાગી જઈએ ઊંઝા. તો આજની રાત ઊંઝા રોકાઈ જવાની ઈચ્છા તો હોય મિત્રો, તો રોકાઈએ પણ જઈએ, નક્કી નહીં. જોઈ લો આગળ પાછો અને પબ્લિક આનો મતલબ કે આ ગારો દેખાય ને તમને, એના ઉપરથી તમને ખબર પડતી હશે કે પબ્લિક કેટલી હ. તો ઊંઝા રોકાઈ જવાની ઈચ્છા મિત્રો. હવે જોઈએ, ઘેર જવાની ઈચ્છા નહીં થતી આજ તો. એટલે મિત્રો આના બ્લોગનો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો આપણો દાબેલી ખાવા બેઠા છીએ હાલ તો આપણો મિત્રને બે. આશા નથી કે આપણે ઘેર અત્યારે પહોંચી શકશું, પણ એક ભાઈબંધ આપણે અહીંયા પહોંચીને તરત મળી ગયો. તો એક્ટિવા લઈને આપણો વરસાદ રોકાય એટલે જઈએ. તો મિત્રો એ મિત્ર બહાર ઊભો હોય તો એ બધા જઈએ સાથે. આપણે એમ કીધું કે દાબેલી ખાવી છે, પણ ના પાડતો હતો બધા સાથે જતા રહીએ ઘેર, ન આજ ઘેર જવાની ઈચ્છા જ નથી મિત્રો. તો મિત્રો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તો આપણો ઘેર વરસાદ જે થતો હશે એ બતાવશું તમને. જય માતાજી મિત્રો.